બોટાદના સાળંગપુરમાં રોડ પર છકડો રિક્ષાને અકસ્માત નડ્યો હતો. રેલવે અંડરબ્રિજમાં છકડો રિક્ષા પલટી જવાનો વિડીયો વાયરલ થયો છે. રેલવે અંડરબ્રિજમાં ખાડાને કારણે છકડો રિક્ષા પલટી ગઈ હતી. સમગ્ર ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. ઠેર ઠેર વરસાદ બાદ ઉખડેલા રોડને લઈને અકસ્માતના બનાવો સતત સામે આવી રહ્યા છે. રેલવે અંડરબ્રિજમાં વરસાદ બાદ પડેલા ખાડાઓ પૂરવાની તંત્રએ કોઈ તસદી નથી લીધી. ત્યારે બોટાદના સાળંગપુર રોડ પર છકડો રિક્ષાને અકસ્માત નડ્યો હતો, જેનો વિડીયો સામે આવ્યો છે. રેલવે અંડરબ્રિજમાં છકડો રિક્ષા પલટી મારી ગઈ હતી. રેલવે અંડરબ્રિજમાં ખાડાના કારણે છકડો રિક્ષા પલટી ગઈ હતી. આ સમગ્ર ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. ઠેર ઠેર વરસાદ બાદ ઉખડેલા રોડને લઈને અકસ્માતના બનાવો સતત સામે આવી રહ્યા છે. રેલવે અંડરબ્રિજમાં વરસાદ બાદ પડેલા ખાડાઓ પૂરવાની તંત્રએ કામગીરી હજુ સુધી નથી કરી.